ચૈતરવસાવાની દેડિયાપાડા પોલીસે ધરપકડ કરી છે, તેમને લઈને આપ શું કહેવા માંગો છો?
આજે ડેડિયાપાડા તાલુકા અને સાગબારા તાલુકા બે તાલુકાની એક્ટિવિટીની આયોજનની મિટિંગ હતી. એમાં એક્ટિવિટીના સભ્યો અને એજન્ડા, મિટિંગના એજન્ડા બાબતને લઈને બંને તાલુકા પંચાયતના પ્રમુખ, સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા, આ બે પ્રમુખોની સાથે ધારાસભ્યનું બોલવાનું થયું. એ બોલવાનું થયું એમાં સંજયભાઈ પણ કીધું કે જે મિટિંગ સરકારના ધારાધોરણ મુજબ થશે, તમે કહો છો એ પ્રકારે નહીં થાય અને મિટિંગ થવા દેવી પડે. ચૈતરભાઈ કે હું મિટિંગ નહીં થવા દઉં. તો તાલુકા પંચાયતના પ્રમુખે કીધું કે મિટિંગ તો થશે જ. આ મિટિંગ પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મિટિંગ મળી હતી. એમાં ટીડીઓથી ને તાલુકાના બધા અધિકારીઓ હતા. પછી ધારાસભ્ય ગુસ્સામાં ભરાઈને એને મોબાઈલ છૂટો માર્યો તાલુકા પંચાયતના પ્રમુખ સંજયને. પછી કાચ, પીવાના પાણીનો જે કાચ હતો ત્યાં તે છૂટો માર્યો. એટલે સારું કે થોડું માથું આમ ફેરવી લીધું, નહીં તો કાચ જો માથામાં વાગ્યું હોત તો બહુ ગંભીર પ્રકારની ઈજા.